Hello everyone, good morning, welcome back to my YouTube channel. And આજે છે મહાશિવરાત્રિ, સો બધા લોકોને મારા તરફથી હેપી મહાશિવરાત્રિ, હર હર મહાદેવ. અને અત્યારે મોર્નિંગમાં સ્નાન કરી હનુમાનજી દાદુને ઘર પર જ મનાવી અને અત્યારે હું પણ થઈ ગઈ છું રેડી અને હવે જઈશું ભોળાનાથના મંદિરે એમના આશીર્વાદ લેવા, જળ ચડાવવા. અને ચલો, અત્યારે તો મેં પહેલાં ભગવાનના દર્શન કરી આવીશ અને ત્યાર પછી વ્લોગ છે આગળ કન્ટિન્યુ કરીશ. સો વ્લોગમાં બી આખો દિવસ આજે તમે બી મારી જોડે બન્યા રહેજો.
આ છે મારા હનુમાનજી દાદુ, જેમને મેં ઘર પર દરરોજ મનાવું છું. અને અત્યારે આવી ગઈ છું મંદિર, કેમ કે આજે છે મહાશિવરાત્રિ, એટલા માટે જ્યાં ભોળાનાથના દર્શન કરીશું અને એમના આશીર્વાદ લઈશું. ડેઈલી તો ન જઈ શકાતું હોય, બટ મહાશિવરાત્રિના દિવસે મંદિરે જવાનું તો ન જ ચૂકવું જોઈએ. દરરોજ જઈ શકે ન જઈ શકે. અહીંયા પહોંચ્યા તો થોડી ભીડ હતી, કેમ કે આજે શિવરાત્રિ હોય એટલે બધા આવતા હોય છે. તો ફાઇનલી થોડી વાર વેઇટ કર્યા પછી મને પણ પૂજા કરવાનો લાવો મળી જ ગયો અને પૂજા કરીને હું આવી ગઈ હતી અહીંયા દવાખાને, કેમ કે મને વાંદરાએ હાથમાં બટકું ભર્યું હતું તો દવાખાને બતાવવા જવાનું હતું એટલા માટે.
સો ફાઇનલી ગાઈશ, ભોળાનાથના દર્શન કરીને તો આવી ગઈ, જોડે જોડે બે દવાખાને જઈને પણ આવી ગઈ, કેમ કે અમે લોકો છે શિવરાત્રિના મેળામાં ગયા હતા. ત્યાં જુઓ, આ પેલા સાધુઓનું વાંદરું હોય ને, નાનું એવું બચ્ચું હતું, એમણે બટકું ભરી લીધું તો જીન્સનું જેકેટ પહેરેલું હતું એટલે એમનાથી કંઈ ચામડી સહિત ન ખેંચી શકાયું, નહીં તો આખી ચામડી ખેંચી લેતે, એટલી હદે એમને આમ ખેંચ્યું હતું પકડીને. તો બધા કહેતા હતા ઇન્જેક્શન લેવું જોઈએ, એકવાર બતાવી લો. તો મેં બી બતાવવા ગઈ હતી, પણ ડૉક્ટરે કહ્યું કે આમાં ઇન્જેક્શન લેવાની કંઈ જરૂર નથી ને મેં બી જીન્સનું જેકેટ હતું એટલે બચી ગયા છીએ. અને ઇન્જેક્શનથી તો મને બહુ વધારે ડર લાગે છે, એટલા માટે મેં બી મંદિરે જઈ જોડે જોડે બતાવીને આવી ગઈ છું. અને હવે જેટલા બી વિડીયો અપલોડ કરવાના છે એમને એડિટિંગ કરવાનું છે, તો ફટાફટથી એડિટિંગ કરીશ. અને 11 તો ઓલરેડી વાગી ગયા છે, 12 વાગે મંદિરે જઈશું ફરી આરતી લેવા માટે. મેં જો કે મહાશિવરાત્રિ રહેતી તો નથી, બટ ભોળાનાથના દર્શન કરવા આરતીમાં વગેરે જતી હોઉં છું અને આખા દિવસમાં જેટલા બી નામ સ્મરણ થાય એટલા કરતી હોઉં છું. It's my ટેડીઓ, જેમને મેં લઈ આવી હતી મેળામાંથી. ઓફ ઓ ટેડી કેટલું ક્યુટ છે. સો ચલો, ફટાફટથી વ્લોગ એડિટિંગ કરી લઈશ અને અપલોડ કરી દઈશ. અને મારો ફ્લેટ બી ગંદો થઈ ગયો છે, મોર્નિંગથી મંદિરે જતી રહી હતી સ્નાન કરીને, તો કામ નથી થયું, તો ફટાફટથી એ બી કરીશ. સો ચલો, મેં બી અત્યારે મારા કામમાં લાગી જઈશ એક પછી એક.
આજે તો મારો આખો દિવસ છે એડિટિંગમાં જ નીકળ્યો હતો, બટ 12 વાગે સિસ્ટરનો કોલ આવી જ ગયો અને હું ને સિસ્ટર પહોંચી ગયા છીએ ભોળાનાથ મહાદેવના દર્શન કરવા માટે, આરતી લેવા માટે. પરંતુ અમે પહોંચ્યા ત્યાં આરતી પૂરી થઈ ગઈ હતી. અને સાથે આજે અમારું ડાઘું જુઓ, દોડા દોડી આટલા તડકામાં મંદિરમાં ત્યાંથી ત્યાં એને ભાગવું છે ફટાફટ, કેમ કે ભાંગની પ્રસાદી પણ લેવાની હોય. જો કે મેં તો આજે શિવરાત્રિ રહી જ નથી, છતાં બી મેં મંદિરે તો જતી જ હોઉં છું, કેમ કે સવારમાં જાગીને ડાયરેક્ટલી મને નાસ્તો જોઈતો હોય છે. ચા અને ભાખરી સિવાય મારી સવાર થતી નથી. આખો દિવસ મને કોઈ જમવાનું આપે ન આપે એમનાથી મને કોઈ જ ફરક નથી પડતો, બટ હા, જ્યારે જાગું ત્યારે મને સવારમાં ચા અને ભાખરી ખાવાની આદત છે. અને આમ બી કહેવાય છે ને કે જસ્ટ ઉપવાસ કરવાથી જ ભોળાનાથ આશીર્વાદ આપે એવું નથી, આખો દિવસ એમનું નામ સ્મરણ કરવાથી પણ મળી જાય છે. સો ફાઇનલી અત્યારે દર્શન કરી હું ને ડાબુ આવી ગયા છીએ.
હનુમાનજીની અંદર આરતી ઉતારતો તો ટંકોરી બંકોરી વગાડી લીધો જાય નહોતા. હું તો ગોતું તો અંદર કરીને બેઠી ડેરીમાં. આમ આમ આમ. સો ફાઇનલી ગાઈસ, મંદિર ગયા અને મંદિરથી આવી અને ડાયરેક્ટલી ફરી હું એડિટિંગ કરવા બેસી ગઈ હતી અને એડિટિંગ કરતાં કરતાં અત્યારે વાગી ગયા છે 1:30, મતલબ 1:30. અને હવે થોડી પેટ પૂજા બી કરી લઈશ, જમવાનું બી મારું આવી ગયું છે. અને આજે મહાશિવરાત્રિ છે તો જેટલા બી જુનાગઢના વીડિયો છે, મહાશિવરાત્રિના છે, સાધુના ઇન્ટરવ્યૂના છે, બધા અલગ અલગ વીડિયો છે જે આજના દિવસમાં મારે અપલોડ કરવા પડે એમ છે. તો સવારથી જ મેં પણ અત્યારે એડિટિંગ કરતાં કરતાં ઓલરેડી 1:30 થઈ ગયો છે અને હવે થોડી પેટ પૂજા પણ કરી લઈશ અને ત્યાર પછી બપોર પછીના સમયે બહાર જવાનું વિચાર્યું છે. તો સૌથી પહેલાં ચલો મેં પણ અત્યારે જમી લઈશ. ઓય મારો ડેડ્યો. હા, મેં તો શિવરાત્રિ રહી નથી, છતાં બી હું તમને મારું જમવાનું બતાવી દઉં છું કે વગર શિવરાત્રિ કેટલું સરસ મજાનું જમવાનું મળ્યું છે, ફરાળ વગેરે. એક મિનિટ, હા. સો આ છે બટેટાની વેફર જે ઘરમાં બનાવેલી હોય, આ છે શક્કરિયાનો શીરો જે આજ બધાના ઘરમાં બન્યો હશે, અને આ છે સૂકી ભાજી. મેં તો રહી નથી, અમારી સિસ્ટરને ત્યાંથી આવી ગઈ છે, એમણે મોકલાવી છે. આ મારી પ્યારી મમ્માએ મોકલ્યું છે, આ બી સિસ્ટરને ત્યાં, અને અહીંયા જે શક્કરિયા ગાજર તો બાકી જ છે. સો વગર શિવરાત્રિ રહીએ બી મને આટલો સરસ ફરાળ મળ્યું છે. હવે એડિટિંગ વગેરે કરી કરીને થાકી ગઈ છું, સો પહેલાં હું પેટ પૂજા કરી લઈશ અને ફરી મારું કામ સ્ટાર્ટ કરીશ. સો ગાઈસ, શું મારી સિસ્ટરે મસ્ત સક્કરિયાનો શીરો બનાવ્યો છે ને વેફરમાં તો કંઈ કહેવું જ નથી પડે. અને સૂકી ભાજી પ્યારી મમ્માની બનાવેલી છે. વાવ, એ બી એટલી મસ્ત છે, જમવાનું એટલું મસ્ત છે. પહેલાં તો હું છે ને શાંતિથી જમી લઉં, નહીં તો મને જમવાનો બી ટાઈમ આજકાલ મળતો નથી. સો ચલો.
અને અત્યારે આખા દિવસનું કામ કરી અને મેં અત્યારે બહાર આવી ગઈ છું. તો મારું આજે મૂડ ન હતું કે હું બહાર આવું, ઘરમાંથી બહાર નીકળવાની ઈચ્છા જ નથી થતી, કેમ કે આખા દિવસ મેં સોશિયલ મીડિયાનું કામ કરી કરીને સ્ટ્રેસમાં આવી ગઈ હતી. અને અત્યારે આ ભોળાનાથ મહાદેવની અત્યારે રથયાત્રા નીકળેલી છે અમારા રાજકોટની અંદર, તો મેં બી થોડું જોઈને આમ શાંતિ અનુભવાય કે વાહ, શું વાત છે. આખો દિવસ ઘરમાં મેં તો બેઠા બેઠા એડિટિંગ કરતી હતી અને આવો કોઈ માહોલ જોયો નહોતો, થોડું મનને શાંતિ પણ મળી ગઈ. અને અહીંયા અલગ અલગ શિવલિંગો છે, 12 જ્યોતિર્લિંગના પણ દર્શન થાય છે, બધું બહુ સરસ રીતે દર્શાવ્યું છે અંદર અને સરસ રીતે ઝાંખી દેખાઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રથયાત્રા નીકળી છે.
અને હા, એક વાત તો કહેવી પડે કે કોઈ પણ વસ્તુ તમે કરી રહ્યા છો જિંદગીમાં, મનથી કરશો તો એ આરામથી થઈ જશે અને જો મન વગર કંઈ પણ કરવા જશો તો ક્યારે પણ નહીં થાય. મતલબ સમજી જ શક્યા હશો. અને ફાઇનલી આજે થોડું પણ માઇન્ડ ફ્રેશ મારું થઈ નહોતું રહ્યું અને ત્યાર પછી બહુ ભૂખી લાગી ગઈ હતી, તો હું આવી ગઈ છું જમવા માટે. ઢોસો મગાવી લીધો છે. હજી બી મારું મૂડ ઓફ છે. કેમેરો સ્ટાર્ટ કર્યો, બોલવાની કોઈ જ ઈચ્છા નથી, તો મેં એમ જ શૂટ કરી લીધો. અને ત્યાર પછી નીકળતા નીકળતા અહીંયા હનુમાનજીનું મંદિર વચ્ચે આવી ગયું. તો ગઈ હતી પહેલાં ચમત્કારી હનુમાનજી દાદુને ત્યાં, તો ત્યાં અંદર જવાની ઈચ્છા જ ન થઈ અને દર્શન કર્યા વગર જ બહારથી દર્શન કરીને આવી ગઈ અને અહીંયા હનુમાનજીના દર્શન કરવા અંદર જઈ રહી છું. શું ખબર કે આજે દર્શન કરવાનો મોકો અહીંયા મળવાનો હશે. તો અહીંયા હનુમાનજી દાદુના દર્શન કર્યા છે, ત્યાં ભોળાનાથ બી બિરાજમાન છે અને રામ લક્ષ્મણ જાનકી પણ છે. બધાના દર્શન કરી, આશીર્વાદ લઈ અને અહીંયા એક શાંતિનો અનુભવ થયો અને થોડું થયું કે ચલો અહીંયા આવીને એક શાંતિ અનુભવાય છે. સો આજે મેં કંઈક વ્લોગ આ રીતે સ્ટાર્ટ કર્યો હતો અને અહીંયા જ કરીશ ફિનિશ. આજનો વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરી જરૂર જણાવજો. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.